હેલો, હા બોલ.
સાંભળો, હમણાં તમે થોડી વાર પહેલા શું કીધું કે લગ્ન એ એમાં નાની નાની મગજમારી ચાલવી જોઈએ, બરાબર?
જો તું મુદ્દો ના મેં થોડી જો મેં સારી રીતે કીધું છે, મીઠા ઝઘડા થવા જોઈએ એમ બોલ્યો છું.
હા, એક ખ્યાલ આવી ગયો મને, પણ તમને ખબર છે સ્ત્રીઓને સૌથી મોટી સમસ્યા શું હોય છે?
જો હું ખાલી મેરેજ પછીનું બોલ્યો છું.
હા બાપા, મને ખ્યાલ આવી ગયો, હું મેરેજ પછીનું જ કહું છું.
હા બોલ.
મગજમારી કેવી ચાલુ થાય ખબર છે? જો એ જયારે વાઈફ બનીને આવે ને તો સાસુ સારી ના મળે, એ પોતે સાસુ બને ને ત્યારે વહુ સારી ના મળે, એ દેરાણી બને ત્યારે જેઠાણી સારી ના મળે, એ જેઠાણી બને ત્યારે દેરાણી સારી ના મળે, ભાભી બને તો નણંદ સારી ના મળે, નણંદ બને તો ભાભી સારી ના મળે,
પણ બધું જ સારું મળે તો?
તો પછી કામવાળી બાઈ સારી ના મળે,
હવે તમે પ્રોબ્લેમ શોધવાનું જ નક્કી કર્યું હોય તો શું કરવાનું
પણ કાકી, કાકી, આખી વાતમાં હસબન્ડનું તો તમે કઈ બોલ્યા જ નહીં.
એ તો ક્યાં કોઈ દિવસ કોઈને સારો મળ્યો જ છે. <laughs>
છે ને? આપણે તો ડિસ્કશનમાં પણ.